પરમ, શું કર્યું તે?
અમારો લેતી ને.
એક ભાઈ તો હજી રિહાણા છે. જો અહીંયા રિહાણો છે પૂજન. શું જોઈશે એમાંથી? લઈ લે સફરજન, હાલો સુધારી દો, હાલો. માંદા થઈને હાવ સિંગા થઈ જાય. હાલે બધું ઢોરી નાખ્યું. હાલ મારો દીકરો બહાર વહી વાય રિહાવાય નહીં. આમ જો ડોક્ટર આવશે હો, ડોક્ટર આવશે, ભલે આવતા. તો બપોરની રસોઈ બનાવી અને હવે ભાત પૂરવાનું છે બાપુજીનું નસોકનું. વાડીએ માંડવીમાં ફુવારા હાલે છે. તો જો ટિફિનમાં બટેટાનું શાક, ખીર, મરચાં અને ગોળ ને બધું ભરી દીધું છે. હવે ટિફિન પેક કરવાનું છે. છાશ મૂકી દીધી, દૂધ ને રોટલા ને વાટકા. શ્રાદ્ધ છે એટલે ખીર બનાવી હતી. તો હવે બધું ટિફિન પેક કરી દઈ. વાડીએ ભાત મોકલું, મેં જમી લીધું. હવે કીતુબેનને જીજાજીને બાકી છે. અને જો ભાઈ રમે છે અહીંયા, કીતુબેન કપડાં સૂકવે છે. ફેન્સી હજી આવી નથી સ્કૂલેથી જમવા. પૂજન હુઈ ગયો રોઈ રોઈને. પરમ હાલ આમ છાંયે વહીએ બેન, હાલે. તો આને શું કહેવાય? કોઠીમડા. અને કોઠીમડાની બને છે કાસરી. કોને કોને કાસરી ભાવે કોમેન્ટમાં કહેજો.
કાચી.
કાચરી શું બને છે પૂજન?
કાચી.
કાસરી, કડવા
કાચી.
કેવડા કેવડા ચીભડાની?
કોઠીમડાની કાસરી.
કેવડા ચીભડાની?
લાગે તો ચીભડા જેવા જ, પણ એવા કડવા કડવા હોય ને બી તો એના ઝીણા ઝીણા ઝીણા. દેખી તો એમ થાય કે ચીભડા જ છે, ખાઈ લઈ એવું લાગે.
કેવું ચીભડું કહેવાય?
નાનું.
નાની ચીભડું.
પરમ, નાની ચીભડું ક્યાં? એ કેવું ચીભડું છે?
આ.
હા, કેવું ચીભડું છે? નાની કેવું?
આ.
હા, ઈ જ નાની કેવું?
નાની.
નાની ચીભડું.
નાની.
એનું શું બને?
નાની.
કાચલી. શું?
કાચી.
કાચરી ખાવી છે? કાચરી ખાવી છે?
આના.
હે?
ના.
નથી ખાવી. કેવું હોય? કડવું કડવું.
આમ.
ચાખ તો તું કેવું હોય પૂજા પરમ, ચાખ તો.
ચાખું તારે.
એનું રડે, એનું રડે.
અમારી પૂજડી પૂજલી પૂજલી. હાલો ચા બનાવી. ચા કોને પીવો?
એમ કે મારો દીકરો, એમ કે મન મનવાલો.
ચા ભાઈને. મને વાલી વાલી કરી દે ને મારો દીકરો. અરે મને કરવા દે. જામાં પૂજન દેખાય. એ પૂજન દેખાય. ચૂપ કહી દે તો પૂજન. ચૂપ. ખોટા દાંત કાઢ દે તો પૂજન. દાંત કાઢ દે ખોટા. વાલી વાલી કઈ મને. અલો પૂજન, તું કેમ ખારો થા કહી દે તો.
એ દીકરા,
આઘા વાળો તો થામા.
એમાંથી મોટું થઈ જાવ. ઓય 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 ઓય, બાપુજી સીટ ગયા, તને ખબર પડે?
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. લે, બાધા બાધી નહીં, બાધા બાધી નહીં.
પરમ
પૂજન, પૂજન, બાપુજી સીધ ગયા કે તો
બસ.
તારી બસ. હાલો, ક્યાં ચીપડું બતાય તો.
યે,
નાનું નાનું છે કે તારા જેવડું છે? બતાય તો.
બાબીટુ બાબીટી એ બાબીટી એ બાબીટી
હે, ચીપડું બતાય તો, ચીપડું.
ચીબડું કેવડું છે? ઈ ચીબડું કેવડું છે?
બધું.
યા બતાય મોટું. લઈ લે, બસ
હાલો, ચીભડા ગાડી આવી.
કરો. વાહ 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 વાહ
ચુક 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 ટ્રેન ચલી. એલા તો ચીભડા ગાડી આવી. એ ચીભડા બતાય તો પરમ ચીભડું.
વાહ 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 વાહ.
હાલો, બીજી ચીભડા ગાડી. હાલો હાલો હાલો,
આ છે ને દાદા છે ને કાકડી ખાવા દઈ ગયા છે, ગાડીઓ કરવા નથી દઈ ગયા.
બધુંય થાય કે તો. હાલો, ચીભડા ગાડી આવી.
વાહ વાહ વાહ, ડોસી ડોસી, વાહ, ડોસી ડોસી કરો. હાથી કેમ
તો હાલો હવે ચા બનાવી, ચા પાણી પી લઈ.
એમ કહેવાય?
તો ચા આપણો ઉકળી ગયો છે, તો ચાલો હવે પી લઈ.
પૂજન સૂંઢમાં લાગી જાય.
તો હવે છે ને બે હાથી લઈને રમવા વૈરગા છે.
ઉઠ પરમ, પરમ.
એ ગઈ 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 ગઈ.
આમનો ભાઈ,
આવડે શાકતા પેલા.
આમના ભાઈ આવો.
હે, હાઈક તો પરમ.
બેઠા બેઠા જપાય.
હાલો ગઈ.
ભગવાન,
જોયું જોયું? એ ગઈ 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 ગઈ.
એ તો લઈ લે, મોટડી તો લઈ લે, નકર પાછા જો જીતી પછી પીછું હોય પડે તો
Accident, accident. હાલો શીખી ગયા હો ભાઈ, શીખી ગયા.
એમાં
આવા દ્યો, આવા દ્યો રસોડામાં. જો પહલ સ્કૂલેથી આવી ને તો બે હરખાઈ ગયા. કોણ આવ્યું પરમ? પૂજન, કોણ આવ્યું? દીદી આવી. દીદી ક્યાં ગઈ તી? હે પૂજન, સ્કૂલે ગઈ હતી ને દીદી? દીદીને બેગ ક્યાં?
લે લે લે, હરખાઈ ગયો પહલ. દીદીને જોઈને તો હરખાઈ જાય, દીદી તેડે એટલે. ભાગો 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 ભાગો. કેવા હરખાય છે પહલને જોઈને. બસ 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 કે તો પૂજન,
કેટલું મીઠું નાખ્યું છે?
બસ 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 કે તો. જો સલાહ પરમ પૂજન કહે છે કે બસ બસ, આટલું મીઠું તો બસ. સરસ રીતના મિક્સ કરી અને પછી તડકે હૂકવી દેવું. તડકા તો અસલ પડે જ છે એટલે વાંધો નથી. વરસાદ જેવો હોય તો ફુગાઈ જાય.
પરમ પરમ આઈટમાં
બસ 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 કયો તો.
મૂકી દે આમાં. પરમ બસ હવે, હવે બસ હો, હવે નથી નાખવું.
એ ભાઈ તમે રેવા દ્યો.
પરમ બસ હવે હો દીકુ.
એ તો કહેતો હોય કે થોડુંક ખારું કરો ને તો મજા આવે કા ભાઈ?
થઈ જાય બસ. હવે જાદુ ટકે નહીં તો પાણી થઈ જાય.
રોમીન તો ખોટો ખોટો. હવે જાની હવે દાંત કાઢવા માંડ્યા. ઉધરસ ખાતો મધણી કાઢ નાખ. ઓર જોજે ઉધરસ થઈ ગઈ છે. અને તાવ ક્યાં આવ્યો તો તને? હે? તો આ ઢગલો બંધ કપડાં સકેલી નાખું અને મહેમાન આવી ગયા છે બે નાના મહેમાન. ચા પીશો કે કોફી? કોફી તો પૂરી થઈ ગઈ છે, તો હવે શું બનાવું? ચા કે જામફળ ખાઈને આવેલ છે? જામફળ કેવું છે પૂજન? હે, એવું કેવું છે? અમ્મી, અરે વાહ, મહેમાન આવી ગયા છો. ઈ ભાઈનું તું તારું ખા. પોતાનું ખવાઈ ગયું અને હવે ઓલાનું લેહે. મને ખબર છે બધી તારી. નવું ન હોય એ નવું જ છે, ઈ ખા. જો ઓલો છેટો હોય ગયો ને ખબર હોય, નકર હમણાં આપણું લેવાઈ જાહે. ખા મેનમાં દીકરો ડાયો છે હો. ફિનિશ કરો એટલે હું બીજું દઉં. જે ફિનિશ કરે ને એને.
ચાલો તો સેવ ટમેટાનું શાક કરવું છે અને પરમ પૂજન હવે બોલતા બોલતા આવે એવું લાગે છે.
હા, હાલો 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 હાલો. તો પણ તું જાને ભેગો. જા જા.
જો એકનાથ બાપુજી ભેગું જાવ તું. આ ભાઈને એની મમ્મી પાસે રમવું હોય. જોયું, ચંપલ તો નીકળી આવી ગયા ફટ રેગાના. રમી આવ્યો પૂજન?
ક્યાંય હોખ જ નથી કે.
ગરમી કેવી? શાક બની ગયું અને હવે રોટલા બને છે અહીંયા. અને હવે પરમ પૂજન ખાય છે, ખાહે તો નહીં, ફંદા કરશે.
ખાવા માંડો બે, હાલો. જાય ભાઈ નામ ખાવા માંડ્યા.
એક ખાટું લઈને તો મૂકી દો, મૂકી દઉં હમણાં.
અહીં ભાઈ નામ ખાવા માંડો. એ તારો પતે આ એમ ખાવ.
તમને ખવડાવે છે, બાપુજીને ખવડાવે છે.
તમે ખાઓ. ખાઓ.
દે તો ખરી મોઢામાં, પાછો મૂકતો નથી પોતા.
એમ બધું ન ખાવાનું છે.
એક બટકું કઈ પોતાના મોઢામાં મૂકે છે.
<laughs> કેવું કર્યું?
જો.